મુંદરામાં મહેશનગર પ્રાથમિક શાળાનો રૂપિયા એક કરોડ પંદર લાખના ખર્ચે થશે નવનિર્માણ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું ખાતમુહૂર્ત. મુંદ્રા મધ્યે મહેશનગર વોર્ડ નંબર એકમાં આવેલ મહેશનગર પ્રાથમિક શાળા, જે લાંબા સમયથી ધ્વસ્ત થઈ ગયેલ હતી અને અહીંના વિદ્યાર્થીઓ અન્ય જગ્યાએ અભ્યાસ કરતા હતા. છેલ્લા દસેક વર્ષથી લોકોની માંગણી હતી કે આ જ જગ્યા ઉપર નવી શાળાનું નિર્માણ થાય, પણ કોઈને કોઈ ટેકનિકલ કારણોસર આ શાળા બનતી ન હતી. સ્થાનિક આગેવાનો દ્વારા પણ અનેકવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને કોંગ્રેસના કાઉન્સિલર નિમિતાબેન પાતારિયા અને તેમની ટીમ દ્વારા સ્વખર્ચે અન્ય જગ્યાએ ભાડાના મકાનમાં સ્કૂલ ચલાવવામાં આવતી હતી અને હાલના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પાસે પણ માંગણીઓ મૂકવામાં આવી હતી. ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી સ્કૂલ માટે રૂપિયા એક કરોડ પંદર લાખના ખર્ચે નવ ઓરડાની નવી બિલ્ડિંગ બનાવવાનો કામ મંજૂર થયેલ છે, જેનો આજે ધારાસભ્યશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો. પ્રથમ દીપ પ્રાગટ્ય બાદ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નાની નાની બાળાઓ દ્વારા મહેમાનોને ગુલાબનું ફૂલ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાથે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, જિલ્લા શિક્ષણ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલા સાહેબ, નગરપાલિકાના ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, વોર્ડ નંબર એકના કાઉન્સિલરો નિમિતાબેન પાતારિયા, મિતાલીબેન દુઆ, અરવિંદભાઈ સથવારા, શહેર ભાજપના પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, પ્રણવભાઈ જોશી, અશોકભાઈ મહેશ્વરી, ધર્મેન્દ્રભાઈ જેસર, દંડક દિલીપભાઈ ગોર, અમુલભાઈ દેઢિયા, મેઘજીભાઈ સોધમ, ભરતભાઈ પાતારિયા, કિશોરસિંહ પરમાર, રમેશભાઈ કુંવરિયા, રાજેશ સથવારા, કુલદીપ દુઆ, હિરેનભાઈ સાવલા, કાઉન્સિલર અનવરભાઈ ખત્રી, કનૈયા ગઢવી તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આચાર્ય અલ્પાબેન ધેમાણી, નસીમબેન એચ ખોજા, નસીમબેન આર ખોજા, કાંતાબેન મહેશ્વરી, હરિભાઈ રાવરિયા, કિલ્પાબેન પરમાર, જીતનભાઈ ધોડિયા, જીનલબેન લીંબાણી, આરતીબા જાડેજા, તંજીનાબેન ખત્રી તથા સ્કૂલ સ્ટાફે કર્યું હતું. આભાર વિધિ પ્રણવભાઈ જોશીએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આજથી બાર મહિના પહેલાં અહીં જ્યારે પેટા ચૂંટણી હતી ત્યારે અ, ધારાસભ્ય શ્રી ધારાસભ્ય સાથે અમે જ્યારે જતા હતા ત્યારે એક સવાલ મેં એમને કરેલો હતો કે સાહેબ, આ વિસ્તારને શાળા ક્યારે મળશે? ત્યારે ધારાસભ્યશ્રીએ વચન આપ્યું હતું કે બાર મહિનામાં હું અહીં શાળા બનાવીને રહીશ. એટલે ક્યાંક ને ક્યાંક હવે એમનું વચન પૂર્ણ થઈ અમને દેખાઈ રહ્યું છે. ત્યારે સાહેબ, ખાસ કરીને જ્યારે આ સ્લમ એરિયો છે, આ વિસ્તારમાં જ્યારે સારી સરકારી શાળા બનતી હોય ત્યારે આપ કઈ રીતે આ વિસ્તારના લોકોને આશીર્વાદ આપશો અને શું મેસેજ આપશો?
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર ગરીબ લોકોના કામ કરવા માટે સદૈવ તત્પર હોય છે. આ વિસ્તારમાં હું લગભગ દોઢ પોણા બે વર્ષ પહેલાં જ્યારે અહીં ચૂંટણી લડવા માટે આવેલો ત્યારે આ વિસ્તારની અંદર માંગણી હતી કે આ વિસ્તારની સ્કૂલ બને. આ મહેશનગર પ્રાથમિક શાળા એટલે કે અહીં ખૂબ સામાન્ય પરિવારના લોકો રહીએ છે. અનુસૂચિત જાતિ સમાજ અને લઘુમતી સમાજનો મોટો વિસ્તાર આ વિસ્તારમાં રહે છે. આ વિસ્તારની અંદર ઘણા વખતથી, ઘણા લાંબા સમયથી, એટલે કે અહીં રહેતા નાગરિકોએ કહ્યું કે છેલ્લા દસેક વર્ષથી આ વિસ્તારની અંદર શાળાનો અભાવ છે. ત્યારે મેં એમને કહેલું કે મતનું રાજકારણ કદી અમે કરતા નથી, મત મળે તોય ભલે, ન મળે તોય ભલે, અમે ગરીબ માણસની સેવા કરવામાં માનીએ છીએ. અને એ ભાગરૂપે માનનીય મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જ્યારે કામ કરે છે ત્યારે આ શિક્ષણ તંત્રને સાથે રાખી અને અહીં લગભગ એક કરોડ પંદર લાખ જેવી માતબર રકમની શાળાઓ બાંધકામ કરવા માટેનું મંજૂરી કરાવી લીધી છે. એના પૈકી આજે અહીંયા ખાતમુહૂર્ત હતું અને સૌને શુભકામના પાઠવી છે કે આ આ શાળામાંથી બાળકો એવું સરસ મજાનું ભણીને બહાર આવે કે દેશને ઉપયોગી થાય, સમાજને ઉપયોગી થાય, કુટુંબને ઉપયોગી થાય અને નામ પોતાનું અને પોતાના પરિવારનું અને આ વિસ્તારનું નામ વધારે એવી આ શાળામાંથી ભણીને બહાર આવે લોકો, બાળકો, એવી મેં એમને શુભેચ્છા પણ પાઠવી છે.
સાહેબ, આજથી બાર મહિના પહેલાં જ્યારે અહીં પેટા ચૂંટણી ત્યારે આપે મને વચન આપ્યું, મેં જ આપને સવાલ કર્યો, આપે કીધું કે બાર મહિના સુધી વાટ જો, બાર મહિના પહેલાં હું મારા કાર્યકાળમાં સ્કૂલ બનાવીને રહીશ. હવે આ સપનું ક્યાંક ને ક્યાંક પૂર્ણ થઈ રહ્યું ત્યારે કઈ રીતે આ પહેલાં તો તૈયારી કરીને સ્કૂલ બનાવવામાં કેટલી અડચણો આવી અને સ્કૂલ બન્યા બાદ શું શું ફેસિલિટીઓ છે?
તમારી વાત સાચી છે. તમે જે કહ્યું એ પેટા ચૂંટણી હતી ત્યારે આ વિસ્તારના લોકો એને તમે જ પ્રશ્ન પૂછેલો ત્યારે મેં કહ્યું હતું કે બહુ ઝડપથી આ વિસ્તારનો પ્રશ્ન પૂર્ણ થશે, કારણ કે અહીં કેટલાક અગાઉ ટેન્ડર ભરાયા હતા, પાર્ટી આવી હતી, કામ કરવાનું તૈયારી કરી અને પાછી જતી રહી હતી. ત્યાર પછી રીટેન્ડરિંગ થયું, કોઈએ ભર્યું નહીં. ત્યાર પછી પાછું રીટેન્ડરિંગ થયું ત્યારે કોન્ટ્રાક્ટરોની સ્ટ્રાઇક ચાલતી હતી, એમાં પણ કોઈએ ભર્યું નહીં. એમ ત્રણેક વખત અંદાજિત ટેન્ડરિંગ થવા છતાં કંઈ થયું નહીં. ત્યાર પછી આખો સ્લોટ જે મંજૂર થયો છે આખા જિલ્લા માટે, એ સ્લોટમાં મંજૂર થયેલા કોન્ટ્રાક્ટર સાથે મેં વાત કરી, તંત્રએ વાત કરી, જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારીએ પણ વાત કરી અને એ આખો મંજૂરી અહીં લાવીને આ મહેશનગર પ્રાથમિક શાળાનો જે કોલ હતો કે આ વિસ્તારના બાળકો નાના નાના ભૂલકા જે બહાર દૂર ભણવા જવામાં એના માવતરને ચિંતા થતી હતી, એમને એમ થતું હતું કે આ વિસ્તારમાં સગવડ હતી, એ સગવડ છીનવાઈ ગઈ છે, તો એ સગવડ ફરીથી મળે તો એ માટેના પ્રયાસો કર્યા. હું આશા રાખું છું કે ચોક્કસપણે બાળકોના અને બાળકોના પરિવારના આશીર્વાદ આમ સૌ ઉપર ઉતરશે અને અહીંયા વિસ્તારની જે માંગ હતી એ માંગને અમે પૂરી કરી છે.
તો આ હતા ધારાસભ્ય, જેમને કહેવાય કે કામ તમે એવા કરો, લોકો તમને આશીર્વાદ આપતા રહેશે, કારણ કે હવે ક્યાંક ને ક્યાંક મહેશનગર વિસ્તારનો અંત આતુરતાથી જે અંત હતો શાળાનો અંત થઈ રહ્યો છે. મારી સાથે કેમેરામેન કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
આ સૌથી પહેલાં તો અહીંયાનું લગભગ મેં સાંભળ્યું હતું ત્યાં સુધી મહેશનગરની શાળા ટેકનિકલી કોઈ પણ વિષયના કારણે લગભગ દસેક વર્ષથી આની માંગણી હતી, પણ આપણા આ વિસ્તારના લોકલાડીલા આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ખૂબ મહેનત કરી અને ખૂબ પોતાના પ્રયાસો લગાડી, કારણ કે બાળકો ભણીને આગળ વધે એમનો પણ એક જ હેતુ હતો કે બાળકો ભણી ગણીને ખૂબ આગળ વધે, એના માટે એમણે ખૂબ પ્રયાસો કર્યા અને આજે એ આતુરતાનો અંત આવ્યો. નવરાત્રિના પ્રથમ દિવસે જ આજે આ મહેશનગરની શાળાનું આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ શાળાનું ખૂબ સારું એવું માળખાકીય આયોજન કરીને ઊભું કરવામાં આવશે. આની અંદર નવો એક ઓરડા છે, મધ્યાહન ભોજનની પણ વ્યવસ્થા છે અને ખૂબ સારામાં સારું આચાર્ય શ્રી અલ્પાબેન પણ સાથે છે અને એમનું આખી ટીમ શિક્ષકોની ખૂબ સારું અભ્યાસ પણ કરાવે છે. તો આ શાળા બન્યા પછી બાળકો ખૂબ સારી રીતે ભણી ગણીને આગળ વધશે એવી જ અભ્યર્થના રાખું છું. ભારત માતા કી જય.
પહેલાં તો ખૂબ જ ખુશી થાય છે, ખૂબ જ આનંદ થાય છે કે આજે એટલા વર્ષ વર્ષોથી આ બધાનો પ્રશ્ન હતો, વાલીઓનો, વિદ્યાર્થીઓનો, અહીંયાના નાગરિકોનો, કે આની અહીંયાના બાળકોનું શિક્ષણ માટેની, સ્કૂલ માટેનો, તો આજે એ પ્રશ્ન નિવારણ થઈ રહ્યું છે અને નવી સ્કૂલનું નિર્માણ થઈ રહ્યું છે. ખૂબ જ ખુશી થાય છે. સાથે સાથે ખૂબ બધાને ખૂબ જ શુભેચ્છા આપું છું, શિક્ષકોને, આચાર્યને, એમની આખી ટીમને, વાલીઓને, વિદ્યાર્થીઓને.
આ મહેશનગર પંચાયતી પ્રાથમિક શાળા જે લગભગ આજથી અઢી વર્ષ પહેલાં તોડી પાડવામાં આવી, પણ ત્યારબાદ કંઈક ને કોઈ કારણસર ગટરની પ્રોબ્લેમ ને હતું કે પાઇપલાઇન હતું ને કોઈક ને કોઈ કારણસર આ શાળાને કામ અટકાવ્યું હતું. પણ ત્યારબાદ ધીમે ધીમે ઘણી રજૂઆતો કર્યા પછી આ શાળાનું કામ આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને એના માટે અમે તમામ શિક્ષકોને અને સ્ટાફને અભિનંદન પાઠવીએ છીએ, કારણ કે બધાની મહેનત છે, સ્ટાફનો પણ મહેનત છે અને પછી જે વાલીઓ છે, વિદ્યાર્થીઓ છે, એમની પણ બધા રજૂઆત સમય અમે સાથે હતા અને એના માટે અમે તમામને તમે અભિનંદન પાઠવીએ છીએ અને thank you.
અત્યારે આજે મને એમ થાય છે કે મારું ખરેખર જે ડ્રીમ સપનું હતું એ પૂરું થવા જઈ રહ્યું છે. જે બાળકોને બેસ્ટ ભૌતિક સુવિધાઓ, બેસ્ટ શાળા, બેસ્ટ એજ્યુકેશન આપવાનું મારું જે ધ્યેય છે, આજે એમ થાય છે કે હવે એ તરફ હું પ્રયાસ કરી રહ્યા છીએ આગળ. અને આજે હું ખૂબ ખુશ છું ખાતમુહૂર્તથી અને જલ્દી જલ્દી શાળા બને અને અમે જલ્દી બાળકો અહીંયાના જે મહેશનગરના બાળકો ત્યાં આવે છે દૂર, અને અહીંયા જ સ્થાનિક શાળા બને તો એ લોકોને તકલીફ પણ દૂર થાય અને અમને પણ અમારી પોતાની ખુદની શાળા બને તો અમે પણ બધા ખૂબ આગળ પ્રયાસો કરીએ. એ લોકોનો પણ ખૂબ સહયોગ રહ્યો. જ્યારે કોઈને પણ આપણે ફોન કરીએ, માર્ગદર્શન, તો સાથે ને સાથે ઊભા છે. ત્યારે આજે આપણી શાળા આ બનવા જઈ રહી છે. એ ધારાસભ્યશ્રી, આપણે રચનાબેન, પછી કાઉન્સિલર બહેનો બંને બસ હંમેશા મારી સાથે જ છે. જ્યારે આપણી શાળામાં પણ કાંઈ પણ કાર્યક્રમ હોય, કાંઈ પણ પ્રોગ્રામ હોય, તરત અમે એક ફોન કરી દઈએ છીએ તો એ તરત હાજર હોય છે અને હંમેશા અમને સાથ સહયોગ આપે છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।